બોર આવી ગયો છે. અહીંયા સેટલ થઈ ગયું હે બધું. અહીંયા તંબુ બાંધેલો હે. અહીંયા રૂમ બનશે, એના પાયા ખોદેલા છે. ઈ રોકેટ નથી કાંઈ, બોર હે દીકુ. વધાવાની તૈયારી આખી આવી ગઈ છે. ગોરધાણા આવી ગયા પ્રસાદી માટે.
કેવી હે? કેવી હે? બાપાએ મુહૂર્ત કરી લીધું. તો બસ બાપાએ બોરની પૂજા કરી લીધી. હવે બોરવાળા ભાઈ હે ને એ બોરની પૂજા કરે હે, પછી ચાલુ થશે કામકાજ બધું. ફૂલ ફેમિલી અહીંયા હાજર છે. એક મને દો. કેટલી બધી વસ્તુ જોઈએ ની બોર માટે. જો કે મને આજ ખબર પડી, બાકી બધાને તો ખબર જ છે. હું પહેલી વાર જોઉં. જો શિવ, કેવું પાણી જાય? નકુ તું તાતા શીખડાવીએ. હજી તો બધું સેટિંગ જ ચાલુ છે, હજી ચાલુ નથી થયો બોર, ક્યારે ચાલુ થશે? બસ બધી સેટિંગ કરે છે.
બોર ચાલુ થઈ ગયો હે. બોરનું કામ ચાલુ હે ને અહીંયા ધ્રુવેશભાઈ ટ્રેક્ટર હલાવે. શું કરે તુલું? ઓ નીંદર કરો, થાકી રહ્યો, આરામ થઈ ગયો? ક્યાં જાઓ હો તમે? બાપા
ક્યાં જાવ રે? વાઘેશ્વરી જાવ રે?
સવારે આવ્યા તા, ચાલુ થઈ ગયું. પછી અત્યારે કંઈક 60 ફૂટ થઈ ગયું હે. કેમ જવાય નહીં તુલું?
એસી ગાડી એમ જાતી.
મજા આવે? આ બધું જેસીબી થી જ કટ કર્યું
આમે એવું કાંટા લાગે.
હે? જેસીબી જાય તો
હાલ ઉબાજ વાલી હાલતા આજે. હાલ. હા, પડી ના જાતો.
આખી સફાઈ થઈ ગઈ નહીં આમ તો છેક સુધી. આ આખી સફાઈ થઈ ગઈ છેક ઉમાંથી કરીને અહીંયા સુધી જેસીબી થી સાફ કરાવ્યું. થળમાંથી કટ કરતો હોય પણ મસ્ત જમીન મલુક નીકળી આવીને થઈ ધજ ગયું બધું. કેમ કરતો તો જેસીબી? હા, જો જેસીબી કેટલું બધું કટ કરી રાખ્યું નહીં તું? સફાઈ કરી રાખી,
હા, હું કાઢી ગયો થયો નથી.
કાઢેલું. પછી આ બધું ધખાવું પડશે ને.
આ એરિયો આખો ઢંકાયેલો હતો રસી અહીંયાથી કરી. આ જો, આ આપણે લોખંડ તે દી
હા,
એમાંથી કરીને આ હું તે ને આટલે ઊંધી આપણું આટલો આમ.
હાલ વેલો, હાલ જલ્દી. તો બસ આટલું કામ થયું છે વાડીએ. હવે આજે બોર ચાલુ થયો હે. એક મિનિટ, આટલું કામ થયું હે વાડીએ. હવે જે પણ કામ થશે એ આગળ હું તમારી સાથે શેર કરીશ. હાલો ત્યારે હું તમને ફરી મળીશ એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.